નમસ્કાર, welcome back to my channel. કેમ છો? મને આશા છે તમે બધા બહુ જ ફાઇન હશો. આજે આપણે જે વાત કરવાના છીએ એ છે બાળકોનું હેલ્ધી વેઇટ ગેઇન કેવી રીતે કરવું. હવે હેલ્ધી વેઇટ ગેઇનની વાત આવે એટલે આપણે અહીંયા આગળ બાળકના મોટાપાની વાત નથી કરતા, આપણે બાળકોના હેલ્ધી વેઇટ ગેઇનની વાત કરીએ છીએ. જે બાળકનું વજન તેના ઉંમરની સાથે ઓછું છે તેનું બી આ બહુ હેલ્પ કરશે અને જે બાળકનું વજન બરાબર પણ છે પણ બાળકોના ગ્રોથ માટે આપણે આ પાવડર બહુ જ ઉપયોગી થશે. આ જે પાવડર છે એનું નામ છે ડ્રાયફ્રૂટ નટ્સ પાવડર. આ જે પાવડર છે તે તમે 8 મહિનાથી ઉપરના બાળકને આપી શકો છો અને આ જે પાવડર છે તે તમને ફ્રીજમાં બહુ જ સારી રીતે રહી શકે છે 10થી 15 દિવસ. તમારી ઉપર ડિપેન્ડ છે કે તમે કેટલો અને કેવી રીતે આનો ઉપયોગ કરો છો. હવે આપણે વાત કરીએ કે આ જે પાવડર છે એના બેનિફિટ શું છે બેબીમાં. તો આ જે પાવડર છે એ બાળકોના શાર્પ માઇન્ડ માટે, બાળકોના હેલ્ધી ગ્રોથ માટે, બાળકોનું કોન્સન્ટ્રેટ માટે, આ બધા જ માટે આ જે પાવડર છે તે બાળક માટે બહુ જ ઉપયોગી છે. અને આ જે વસ્તુ છે તેનો ઉપયોગ કર્યા પછી તમે તમારા બાળકમાં ઘણા બધા ચેન્જ જોઈ શકો છો. અને આ જે રેસીપી છે તે તમને જો સારી લાગે તો તમારે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે અને આવા અવનવા વિડીયો જોવા માટે બાજુમાં બેલ બટન છે તેને જરૂર દબાવવાનો છે, જેથી હું જ્યારે નવા વિડીયો અપલોડ કરું તો તમને નોટિફિકેશન આવી જાય. હવે આપણે આ રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ.
સો પાવડર બનાવવા માટે આપણે લઈ લઈશું એક બાઉલમાં કાજુ લેશું, એક બાઉલમાં લેશું બદામ, એક બાઉલ લેશું અખરોટ અને 20થી 25 આપણે લેશું પિસ્તા અને એકાદ ચમચી જેટલું લેશું આપણે કેસર. હવે આપણે પાવડરનો બનાવવા માટે સૌથી પહેલાં મીડિયમ ગેસ ઉપર એક નોનસ્ટિક પેન લઈ અને એની ઉપર દરેક વસ્તુ છે તેને એક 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 કરી અને આપણે એને આવી રીતે શેકી દેવાનું છે. ત્યાં સુધી શેકવાનું છે જ્યાં સુધી ડાર્ક બ્રાઉન ના થાય. ગેસનો ફ્લેમ છે એ મીડિયમ રાખવાનો છે અને બહુ બળી ના જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. હું એકસાથે ઝાઝો બનાવી લઉં છું અને 15-20 દિવસ જેટલો મારે આસાનીથી ચાલી જાય છે, કારણ કે હું દરેક વસ્તુમાં થોડું થોડું નાખું છું જે પણ એને ખાવાનું આપું એમાં. તો તમે તમારી ક્વોન્ટિટીની હિસાબે તમારે જે રીતે કાજુ બદામ લેવા હોય તે રીતે થોડા થોડા લઈ શકો છો. હવે બદામ થઈ ગઈ છે. હવે આપણે કાજુ લઈ લેશું. કાજુને પણ સેમ જ રીતે આપણે ડાર્ક બ્રાઉન થાય તે સુધી આપણે કરી લઈશું એને. ગેસનો ફ્લેમ છે મીડિયમ રાખવાનો છે. કાજુ બાદ હવે આપણે લઈ લઈશું અખરોટ. અખરોટને બી સેમ પ્રોસેસથી આપણે કરી દઈશું.
આ દરેક વસ્તુમાં થોડો ટાઈમ લાગે છે, પણ બાળકની અંદર બહુ બધા ફાયદા જોવા મળે છે, એટલે આપણને આ બધું વર્થ it લાગે છે. હવે આપણે લઈ લેશું પિસ્તા. પિસ્તાને બી સેમ પ્રોસેસથી આપણે ગરમ કરી લઈશું. હવે ગેસનો ફ્લેમ છે તે બંધ કરી દેવાનો છે અને જે કેસર છે એને 1 સેકન્ડ માટે જસ્ટ ડાર્ક બ્રાઉન થાય ત્યાં સુધી કરી દેવાનું છે. બહુ ઝાઝી વાર સુધી નથી કરવાનું. હવે આ બધી વસ્તુ છે એને ઠંડી પડવા દેવાની છે 10થી 15 મિનિટ આમના. અને ઠંડી પડ્યા બાદ આપણે લોકોએ આવી રીતે એક પેપર ટાવલ લઈ અને એની અંદર કાજુ બદામનો જે બધી જ વસ્તુ છે તે નાખી દેવાની છે. મેક શ્યોર કે તમે ઠંડુ થાય પછી જ આ પ્રોસેસ કરો. આની ઉપર હું બીજો એક પેપર ટાવલ મૂકીશ અને આને ઝીપલોકની અંદર હવે હું નાખી દઈશ. આપણે આ પાવડરને અડધો જાતે ક્રશ કરી લેવાનો છે, એટલે કે મિક્સરમાં ડાલતા પહેલાં આપણે લોકોએ જાતે થોડોક હાથેથી આવી રીતે થોડોક કટકા કરી લેવાના છે, જેથી એનો પાવડર એકદમ પાવડર ફોર્મમાં બને તો બાળકોના ગળામાં અટકે નહીં. ઝીપલોકની અંદર એટલા માટે નાખ્યું છે કે બહારથી કોઈ કાજુ બદામ બહાર ના નીકળે અને વેસ્ટ ના થાય. સારી રીતે ક્રશ કરી લેવાનું છે. સારી રીતે આવી રીતે ટેપ કરી અને જેટલા એના અડધા કટકા થાય એટલા કરી લેવાના છે. તમે જોઈ શકો છો કે ઘણા બધા કટકા થઈ ગયા છે. આ જે પાવડર છે તમે મોટા મિક્સચરમાં કરશો તો બહુ સરસ થશે. મારા મિક્સચરમાં સમહાવ કોઈ પ્રોબ્લેમ છે એટલે હું આજે નાના મિક્સચરમાં કરું છું, પણ હું તમને પ્રિફર કરીશ કે તમે ઓલો જે મોટું મિક્સચર આવે એની અંદર જ આને ક્રશ કરો. ક્રશ કરતાં પહેલાં તમારે ધ્યાન રાખવાનું છે, એકસાથે આપણે બધો પાવડર બનાવી દેવાનો નથી, એટલે કે જે એકસાથે આપણે પ્રેસ કરીને બહુ ઝાઝી વાર સુધી રાખવાનું નથી. એકવાર પ્રેસ કર્યું, 5 સેકન્ડ જેટલું થયું, 5 મિનિટ જેટલું, 5 સેકન્ડ જેટલું થયું, ત્યારબાદ આપણે લોકોએ થોડુંક વેઇટ કરવાની છે, થોડીક રાહ જોવાની છે અને પછી થોડી વાર પછી પાછું દબાવવાનું છે. આવું કરવાથી બહુ જે ગરમ હોય અને બહુ જે કાજુ બદામનો જે પાવડર હોય એમાંથી ઓઇલ નહીં છૂટે અને તમારો પાવડર બગડી નહીં જાય. જો એકસાથે કરશું તો પાવડર બગડી જશે. ત્યારબાદ કર્યા પછી તમે જોઈ શકો છો પાવડર બહુ જ સરસ થઈ ગયો છે. અને આ જે પાવડર છે તેને તમે કોઈ બી કાચના કન્ટેનરની અંદર કે પ્લાસ્ટિકના કન્ટેનરની અંદર ભરી અને તમે ફ્રીજમાં રાખી અને જ્યારે બાળકને આપો તેમાં થોડો થોડો નાખી શકો છો. Thank you for watching અને પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.